ઠાકોર પરિવારમાં જન્મેલી દીકરીનો દાવો, તે પૂર્વજન્મમાં આહીરની દીકરી હતી.
मम्मी ज़्यादा पिटाई करती थी। घर के पीछे देखा तो मम्मी डंडा लेके खड़ी थी।
सभी लोग बोलते हैं कि दक्षा अ, पहले अंजार में थी।
हाँ, अंजार में थी, वो सब सही है। मेरी मम्मी तो वहाँ फूल वाले कपड़े पहनती थी।
सबसे तुम्हारा क्लोज फ्रेंड कौन था वहां पर?
मेरे सारे दोस्त।
એટલે આપણે એમ લાગે કે ભગવાન આ જો હારા ઘેર અવતાર આલ્યો હોત ને.
तो मेरी अंजार वाली मम्मी अच्छी थी।
પાલનપુર તાલુકાના પાંચસોથી વધુ પરિવારની વસ્તી ધરાવતા ખસા ગામમાં એક ઠાકોર પરિવારમાં જન્મેલી ચાર વર્ષની દીકરી દક્ષા હાલમાં સમગ્ર પંથકમાં મીડિયાના માધ્યમથી ચર્ચાનું સ્થાન બની છે. દક્ષાની વાતો જાણે એનો પુનઃજન્મ હોવાનું અને પહેલાં અન્ય પરિવારમાં હોવાનું અનુમાન અપાવે છે. ગુજરાતી ગરીબ પરિવારમાં જન્મેલી આ દીકરી નાનપણથી હિન્દી ભાષામાં વાત કરે છે, જે બાબતે તે હાલમાં ચર્ચાનું સ્થાન બની છે. પુનર્જન્મ હોવાની વાતથી ચર્ચામાં આવેલી દક્ષા ઠાકોરના રહેણાંક મકાન સુધી જવા ગામની આ ગલીઓમાંથી પસાર થવું પડે છે. હાલમાં ગામની આ ગલીઓમાં અનેક લોકોની અવરજવર વચ્ચે લોકો દક્ષાના ઘર સુધી પહોંચી રહ્યા છે.
હાલમાં પુનઃજન્મને લઈ એક દીકરી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પ્રચલિત બની છે, જાણીતી બની છે. આ દક્ષા એટલી બધી ચર્ચામાં છે કે દક્ષાને મળવા માટે અનેક લોકો તેના ખેતરમાં પહોંચી રહ્યા છે, તેની વાતો સાંભળી રહ્યા છે, તેને સવાલ જવાબ પણ કરી રહ્યા છે. દક્ષા એ પાંચ વર્ષ પૂરા નથી થયા, સાડા ચાર વર્ષની ઉંમરની દીકરી છે. દક્ષા તેના પુનર્જન્મની વાતો કરે છે. તે આહિર પરિવારમાં જન્મી હોય તે વાત કરે છે. તેના મમ્મી પપ્પાના પહેરવેશની પણ વાત કરે છે. તે જણાવે છે કે મમ્મી એ લાલ કલરના કપડાં પહેરતા હતા અને પપ્પા એ ધોળા એટલે કે વ્હાઇટ કલરની ધોતી પહેરતા હતા. આ સાથે તે એવું જણાવે છે કે મને હું ત્યાં મસ્તીખોર હતી અને પપ્પા ક્યારે મારતા નહોતા, પરંતુ મમ્મી મને માર મારતી હતી. સાથે તેને એવું જણાવ્યું છે કે હું બાળ મંદિરમાં અભ્યાસ કરતી હતી અને તે સમયે ધરતીકંપના બનાવમાં મારી ઉપર ધાબું પડ્યું હતું અને મારું મોત થયું હતું અથવા તો હું મરી ગઈ હતી. આ રીતે તેની હિન્દીમાં કાલીબાલી ભાષામાં તે વાતો કરે છે અને ઘણી વાતોના જવાબ પણ આપે છે. સાથે તે તેના કેટલાક સપના બતાવે છે કે મારે શું કરવું છે. અને બીજી વાત સૌથી આશ્ચર્ય પમાડે એ છે કે આ દીકરીના પરિવારમાં દીકરી પ્રત્યે ખૂબ જ લાગણી છે અને દીકરીને ક્યાંક ને ક્યાંક ગુજરાતી સેટ નથી થતું. તે અમે જાતે જઈને જોયું છે કે તેને હિન્દીમાં જ રુચિ છે, તે સંપૂર્ણપણે હિન્દીમાં જ વાત કરે છે, ગુજરાતીમાં વાત નથી કરતી. તે સૌથી એક અચરજ પમાડે તેવી વાત છે. આ દીકરી છે તે જન્મથી જ હિન્દીમાં વાત કરે છે અને માતાને આ હિન્દીમાં અભણ હોવાથી ખબર નથી પડતી. અમારી વાત દરમિયાન આ દીકરીએ એવું પણ જણાવ્યું હતું કે મારી માતાને હું જ્યારે હિન્દી બોલું છું ત્યારે ખબર નથી પડતી અને એટલે જઈ અને હું મારી માતાને એવું કહું છું કે તારા કરતાં મારા જે પહેલાંના અંજારવાળા જે મમ્મી પપ્પા હતા તે સારા હતા. અને ખરેખર મિત્રો, આ જે શબ્દ બોલે છે ત્યારે માતાને પણ આ વસ્તુ લાગી આવે છે અને એનું દુઃખ છે. પરંતુ આ ગરીબ પરિવારમાં જન્મેલી દક્ષા અત્યારે સંપૂર્ણ રીતે લોકોમાં ચર્ચાનો વિષય બની છે. ખેર, આ જે પણ હોય, કુદરતી ચમત્કાર હોય કે પુનઃજન્મની વાતો હોય, આમ તો ગુજરાતી ભજનોમાં પણ કહેવાયું છે કે પરભવના ફેરા ક્યારેય મટવાના નથી અને કરેલા કર્મોના બદલા દેવા પડે છે. આવા અનેક ભજનોમાં પણ બોલવામાં. હું જે જગ્યા ઉપર ઊભો છું તે જગ્યા તમને બતાવવાની કોશિશ કરીશ કે આ જે જગ્યા છે ત્યાં જ દક્ષાનો પરિવાર રહે છે. ઠાકોર પરિવારમાં જન્મેલી આ દક્ષા એ ખેતીકામ સાથે સંકળાયેલા પરિવારમાં જન્મી છે અને ત્યાં ગાયો ભેંસોનો વ્યવસાય છે, સાથે ખેતીનો વ્યવસાય છે. અને આ જે પણ તમે જોઈ શકો છો તે એમનું રહેવાનું જે જગ્યા છે અથવા તો જે નાનું મોટું રહેવાનું સ્થળ છે તે છે. આ રીતે દક્ષાનો જન્મ થયો છે ઠાકોર પરિવારમાં અને તે એના પુનર્જન્મની વાતો કરે છે અને આ રીતે દક્ષા અત્યારે અનેક લોકોમાં ચર્ચાનો વિષય બની છે. શું નામ છે તમારું? જેતાજી, આ દીકરીના જન્મ પછી ક્યારથી એવું ખબર પડી કે દીકરીની અંદર કંઈક અજુગતું છે અથવા તો એ ગુજરાતી નથી બોલતી ને હિન્દી બોલે?
પેલા બચપણથી બોલતી હિન્દી, અમારા મનમાં લવારા કરે. હવે મને ખબર ના પડતી એટલે હિન્દી બોલે.
ક્યારે એવું લાગ્યું અજુગતું કે હિન્દી શા માટે બોલે છે, અથવા તો કોઈને પૂછ્યું હોય કે ભાઈ મારી છોકરી હિન્દી કેમ બોલે છે?
ના, એટલે સાહેબ કોમમાં ધોન હાલતા જ નહીં એના થોડી, બરાબર ખાવા હાલતા, પાણી હાલતા, બીજું હાલ જતા જરૂર વસ્તુ એમ. પછી વાતો કરતી તેમ લઈને જાય ઘડી વાર વિશેષ પડે એટલે વાતો હિન્દીમાં કરતી, અમે અમે સમજતા જ નહીં.
એ જેટલું બોલે એ બધું તમે સમજો છો?
પછી તો જરા સમજવા મળ્યા. પછી અમે હા તારે શીખવાડે એમ કશું કહેવા માગે ને હવે સમજાય
અત્યારે બધું સમજી લો છો? માની લો કે તમને હિન્દી બોલે છે નથી ખબર પડતી તો પછી શું કરે?
તો તને હાથ પકડીને સાચું તો બતાવે તો ઈશારો કરે.
હમ પછી જે અડે અથવા તો કે એ પછી તમે એને આપો, એવું જ ને?
હમ હા, પછી પછી આવે.
બાકી શું એમ એની આ તમારા બાળકો કેટલા અત્યારે?
મારા ફ્રેન્ડ
ત્રણમાં કયા નંબરની છોકરી છે?
ત્રીજા નંબર,
સૌથી નાની.
નાની છે સૌથી.
ત્રીજા નંબર
સૌથી મોટો છોકરો એ કેટલા વર્ષનો છે?
છોકરો નવ.
હા, પછી ઓકે. અને છે ને એને એમના બાળકો ત્રણ છે. હું પ્રયાસ કરું કે બંને બાળકો પણ બધાની સામે આવે, હું એમને પણ બતાવવાનો કોશિશ કરીશ. બોલાવો ને તમારા બંને બાળકો. તો તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે તેમના ત્રણ બાળકો છે. બાળકોની અંદર જે છેલ્લે બેઠેલો છે એ દીકરો છે, સૌથી મોટો છે. એના પછી આ બીજી દીકરી છે અને સૌથી નાની દક્ષા છે. આ ત્રણ જ બાળકો એમના પરિવારમાં છે અને બાકી પણ તમે જોઈ શકતા છો કે એના મમ્મી પપ્પા એટલે કે માતા પિતા બેઠા છે. ગાતે वो याद है? कोई ऐसा गीत जो आहिर समाज सबसे ज्यादा गाते हो उस टाइम पे तेरी मम्मी या तेरे पापा गाते हो, ऐसा कोई गीत?
ऐसा कोई गीत नहीं है।
कुछ ऐसी बा, बात करो जे मम्मी पापा वहाँ के जो कुछ बोलते थे वो कुछ याद है?
वो कुछ वो
तुम्हें कभी मम्मी डांटती थी क्या? किस तरह से डांटती थी?
पढ़ाई नहीं करती थी तो डांटती थी,
कैसे डांटती थी?
डंडा लेके डांटती थी।
पिटाई होती थी तुम्हारी?
मैं ऐसा कहती थी कि मैं खेलने जा रही हूँ और बाद में डंडा लेके बाहर खड़ी होती थी।
हाँ हाँ। उस टाइम के पापा ज्यादा मार पिटाई करते थे कि मम्मी?
मम्मी ज्यादा पिटाई करती थी। स्कूल की पढ़ाई नहीं करती थी। मैं बहुत शरारती थी, कूदती थी और खेलती थी।
सब ऐसा। हाँ,
और एक मैंने पढ़ाई नहीं की और बाहर खेलने चली गई। बाहर दोस्तों के साथ खेल रही थी। घर के पीछे देखा तो मम्मी डंडा लेके खड़ी थी।
फिर क्या हुआ?
फिर पिटाई की, बाद में घर में चले गए।
अभी यहाँ पर तुम्हारे भाई बहन कितने हैं?
एक बहन है और एक भाई है।
क्या क्या नाम है?
एक का नाम है आरती, एक का नाम है परजी।
पापा का नाम क्या,
उनका नाम जयमल ठाकुर,
मम्मी का?
उसका नाम गीता।
નાનકડી દક્ષા તેના પૂર્વજન્મની વાતો થકી છેલ્લા કેટલાક દિવસોથી અનેક મીડિયાની ખબરોમાં છવાયેલી જોવા મળી રહી છે, જેથી અમે પણ એને મળવાનું નક્કી કર્યું. અમે જ્યારે આ ઠાકોર પરિવારના ઘર સુધી પહોંચ્યા ત્યારે અમે જોયું કે નથી અહીં એટલી કોઈ સુખ સગવડ, તેમજ આ નાની દીકરીના માતા પિતા પણ ભણેલા નથી. તેઓ ગામના પટેલ પરિવારના ખેતરમાં ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આમ સામાન્ય રીતે જીવન જીવી રહેલા ગુજરાતી પરિવારની દીકરી સમજણ આવતા જ હિન્દીમાં વાત કરે ત્યારે અજુગતું હર કોઈને લાગે.
પરંતુ બાળકી માત્ર હિન્દીમાં બોલે છે એટલું સીમિત નથી. આ ચાર વર્ષીય દક્ષા તેનો પૂર્વજન્મ અંજારમાં હોવાનું અને તેનું ધરતીકંપ આવતા ધાબુ એટલે કે છત પડતા મોત થયું હોવાનું પણ જણાવે છે.
सभी लोग बोलते हैं कि दक्षा अ, पहले अंजार में थी,
हाँ, अंजार में थी, वो सब सही है।
वो सब सही है।
हाँ,
तो फिर अंजार का क्या कुछ मालूम है तुम्हें?
इतना ही मालूम था,
क्या क्या मालूम है? जितना मालूम है वो सब बताना है।
बता तो दिया,
नहीं, अभी बताना है, बोलो।
अभी बताना है। अंजार में मर गई थी, मेरे ऊपर एक बड़ा सा ढबक रहा था। स्कूल से घर पे जा रही थी।
घर से स्कूल कितनी दूर थी?
घर से स्कूल तो पास में ही थी।
कितना चलना पड़ता था?
मेरे पापा छोड़ने आते थे।
સાથે તે આહિર પરિવારમાં જન્મી હોવાનું અને તેનું નામ પ્રિંજલ હોવાનું પણ જણાવી રહી છે. તેના આગલા જન્મમાં આહિર પરિવારમાં તેની માતા લાલ કપડાં પહેરતા હોવાનો તો પિતા સફેદ ધોતી પહેરતા હોવાનું પણ જણાવે છે.
वहां पर पापा और मामी मम्मी कपड़ा कैसे पहनते थे वो याद है?
वो मेरी
किस कलर के कपड़े पहनते थे वो?
मेरी मम्मी तो वहाँ फूल वाले कपड़े पहनती थी।
फूल वाले कपड़े।
हाँ,
उसका कलर कैसा था?
मैं आहिर के घर थी,
नहीं, कपड़े का कलर कैसा था?
लाल
लाल।
है।
तो अंजार में और कुछ क्या याद है?
और कुछ इतना ही याद था, और कुछ याद नहीं है।
जैसे तुम पढ़ाई करने के लिए वहां जाती थी तो फिर वहां पर जैसे तुम्हारे कोई फ्रेंड हो, उनका किसी का कोई नाम याद हो?
है फ्रेंड कोई, हाँ फ्रेंड तो फ्रेंड तो थे, पर उनका नाम याद नहीं।
हैं? सबसे तुम्हारा क्लोज फ्रेंड कौन था वहां पर?
मेरे सारे दोस्त।
नहीं, सबसे ग्रेट कोई तो होगा जो तुम्हारे नजदीक ज्यादा रहता हो,
हाँ,
उसका नाम क्या था?
उसका नाम नहीं पता, बस नजदीक रहता था। वो मेरे साथ घूमता फिरता, वो सब करता।
मतलब खेलने में क्या कुछ सबसे ज्यादा खेलते थे वो मालूम है?
हाँ, वो सबसे ज्यादा तो फुटबॉल से ज्यादा खेलते थे।
क्या खेलते थे ज्यादा? फुटबॉल से ज्यादा खेलते थे।
हाँ,
मेरी बात सुनो, तुम जैसे अंजार की बात करते हो ना, हैं, अंजार की बात करती हो तुम पहले की, तो वहां पर पापा कौन से कलर के कपड़े पहनते थे?
मैं वहाँ लाल कलर के बस
नहीं, प, पापा कौन से कपड़े पहनते थे? वो तो मम्मी पहनती थी रेड कलर के,
धोती।
धोती पहनते थे।
हाँ?
અમે એને વધુ સહજ રીતે સમજવા પ્રયાસ કર્યો અને તેની કેટલીક મનપસંદ બાબતો વધુ ઊંડાણપૂર્વક જાણવા પ્રયાસ કર્યો તો અમને જાણવા મળ્યું કે તે હાથમાં લાકડી કુશળતાપૂર્વક ફેરવી લે છે તો નાચવામાં પણ સારો રસ ધરાવે છે. તે બંને બાબતો તેને અમારા કેમેરા આગળ બખૂબી કરી બતાવી હતી.
જે જોતા અમને પણ આશ્ચર્ય લાગ્યું કે આહીરની જેમ લાકડી તો ઠાકોરની જેમ નાચવામાં પણ દીકરી દક્ષા અવ્વલ છે. પિતા દીકરીના જન્મથી ખૂબ જ ખુશ છે. તેઓ દીકરીની સરખામણી સો વીઘા જમીન સાથે કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાના ઘરે જન્મેલી હોશિયાર દીકરીના જન્મને લઈને વ્યાકુળ અને ભાવુક પણ છે. તેઓ ભાવુકતા સાથે જણાવે છે કે દીકરીનો જન્મ કોઈ સુખી પરિવારમાં થયો હોત તો તેના ભવિષ્ય માટે સારું હોત. આ શબ્દો છે રડતા મને એક ગરીબ પિતાના પોતાની હોશિયાર દીકરીના ભવિષ્યની ચિંતા કરતા.
તમને ફરી મારો એ જ પ્રશ્ન રહેશે, મેં જેમ બેનને પૂછ્યો છે, ગીતાબેનને, એ જ રીતે તમને કે દીકરી એવું કહે છે કે મારી મમ્મીને જ્યારે મારી ભાષાની ખબર નથી પડતી, એટલે કે હું જે બોલું છું એ ખબર નથી પડતી, ત્યારે મને એવું થાય છે કે આ મારી વાત નથી સમજતા.
હમ હા હા
અને પછી એવું કહે છે કે તમારા કરતા તમારા પહેલા મમ્મી પપ્પા જે અંજારમાં હતા એ સારા હતા, તો ત્યારે કંઈ થાય છે એમ આઘાત જેવું, દુઃખ જેવું લાગે છે કે અમે આટલી મોટી કરી છે એના છોકરી આવું શું લાગે એમ?
થાય જ થાય જ નહીં, થાય થાય જ નહીં. એટલે અચાનક આ બોલે ને થોડી, એટલે આપણે એમ લાગે કે ભગવાન આપ જો હારા ઘરે આવતા લાલે હોત ને સારું.
સારું છે એમ.
હમ
કે અમને આજે
તમને શું શું
તો ભગવાન જો હારા ઘરે
સારા ઘેર ઉતારા આલ્યો હતા તો એમ.
એટલે એમ કે તમારા ઘેર અવતાર નહીં પણ
એમ બધું.
આમાં જીવને એવું થાય.
હા હા તો હા સુખી મોત
સુખી સારા ઘેર
હા, તો સુખી જ હતા એમ થોડી
જાવ.
એવું લાગે,
હા, એટલે આમ તો આમ હવે રાજી જ છું, આમ ખુશ છું એમ.
કે આવી થોડી બીજે આલી હોત.
મારા ઘેર દીકરી આવી આલી ભગવાન મને, એટલે આમ ખુશ છું એમ કે મારે જનો હોય વીઘા જમીન છે
તો એટલી લાગણી છે.
કે એના પર લાગણી મારી હતી, એના પર છે.
અમારી આ વાતચીત દરમિયાન સૌથી વધારે લાગણીસ્પદ અમને પણ એ જ લાગ્યું કે આ મધ્યમ મધ્યમ પરિવારના એ પિતા ક્યાંક ને ક્યાંક દીકરી માટે એવું પણ વિચારે છે કે આટલી હોશિયાર મારી આ દીકરી, એનો બીજો જન્મ હોય કે જે પણ હોય, પણ કોઈ સુખી ઘરમાં જન્મ એને મળ્યો હોત તો એ વધારે સુખી રહેતી ને ખુશ રહેતી. તમે વિચારો મિત્રો કે પિતાની લાગણી કેટલી છે આ દીકરી પ્રત્યે. ક્યાંક ને ક્યાંક એમને પણ એવું લાગે છે કે આ હિન્દી બોલે છે, આ છોકરી હોશિયાર છે, એટલે બીજા. અને આ વાત કરતાં કરતાં તેઓ ભાવુક પણ થયા હતા. અને એક પિતા બાળકો માટે ક્યારે એવું ન બને, ગરીબ હોય કે અમીર હોય, પણ પોતાના બાળક માટે બધું જ કરી છૂટવાની તૈયારી જે રાખે તેને પિતા કહેવાય. અને બસ એ જ રીતે આ આ ઠાકોર પરિવારમાં જન્મેલી દીકરી માટે પિતાની લાગણીઓ એવી જ યથાવત છે અને ક્યાંક ને ક્યાંક લાગણીમાં છે કે દીકરી અને દીકરીનું હિન્દી બોલવાથી ઘણી બાબતો ખબર નથી પડતી, પરંતુ જ્યારે તે ઈશારા કરીને સમજાવે છે ત્યારે વાત સમજે છે ને એની માગણીને પૂરી કરે છે. આ જ રીતે દક્ષાના પરિવારનું ચાલે છે જીવન અને આ સંપૂર્ણ જે પરિવાર છે એ દક્ષાનો પરિવાર છે.
અભણ માતાને જ્યારે હિન્દી ભાષામાં ખબર ન પડે ત્યારે દીકરી માતાને સંભળાવે છે કે તેની કરતાં તેની અંજારવાળી માતા સારી હતી, પણ અભણ માતા શું જાણે કે દીકરી શું બોલે છે.
अभी तुम जैसे यहाँ पर घर पे हिंदी में बात करती हो तो तुम्हारी मम्मी पापा को कुछ मालूम नहीं पड़ता है, तो फिर कैसे समझाती हो उनको?
हैं? उनको मेरे पापा को तो समझ में पड़ता है, बस मेरी मम्मी को समझ नहीं पड़ता।
हम्म <laughs> मम्मी को मालूम नहीं पड़ता है तो फिर क्या करती हो अगर जैसे कुछ मम्मी के पास मांगना है?
हाँ, मैं ऐसा करती हूँ। एक दिन मैंने मम्मी से ऐसा कहा कि मम्मी मेरा बिस्तर का है, वो समझी नहीं।
हाँ हाँ
बाद में मैं बैठी बैठी रोने लगी। बाद में मेरे मेरे पापा ने फोन उठा के मुझे कहा।
फिर हाँ
बाद में मैंने सब बातें बता दी कि मैं अंजार में थी, मेरी मम्मी अच्छी थी, वो सब कहा मैंने।
तुमने मम्मी को बोला था ऐसा?
मैंने मम्मी को कहा कि मेरे बिस्तर का है, और बाद में उसे पता नहीं चला।
हाँ
बाद में पापा ने मैंने ऐसा कहा कि मेरी अंजार वाली मम्मी अच्छी थी, ऐसा कह के उतना कहा।
हाँ तुमने ऐसा बोला मम्मी को कि मेरी अंजार वाली मम्मी अच्छी थी, तो फिर तुम्हारी मम्मी ने क्या बोला?
मेरी मम्मी ने कुछ नहीं बोला।
આ દીકરીના જીવનની મીડિયા માધ્યમે અનેક ખબરો વચ્ચે જિલ્લા કલેક્ટર પણ પોતાની ઓફિસ ખાતે આ દીકરી જોડે વાર્તાલાપ કરે છે, જ્યાં જિલ્લા કલેક્ટરની સામે ખુરશીમાં બેસી દક્ષા વાતો કરે છે. તે જણાવે છે કે તેનું સપનું છે કે તે મોટી થઈને ફૌજી બને.
क्या पढ़ना चाहती हो?
मैं तो मैं तो फौजी की नौकरी लेना चाहती हूँ।
फौजी?
हाँ,
फौजी बन के क्या करोगे?
फौजी बन के चोर को गोलियां मारूंगी।
अरे बाबा, चोर को गोलियां मारो। कैसे मालूम पड़ता है कि कोई चोर है?
कोई चोरी करने आए वो सब सोना वो सब चोरी
कल तुम कहीं गई थी, कोई ऑफिस में गई थी?
है। हाँ, गई थी, बहुत सारे ऑफिस में गई थी।
कौन सी ऑफिस थी वो? कलेक्टर ऑफिस गई थी कल तू?
एक तो पालनपुर गई थी, वहाँ सब गई थी,
पालनपुर में वो सर क्या पूछ रहे थे?
बातें की थी बस
क्या बातें की थी सर के साथ?
बहुत सारी।
नहीं, फिर भी क्या क्या बात क्या की थी वो बताइए मुझे।
कुर्सी में बैठी थी, कुर्सी में उनके साथ बातें की।
वो मालूम है किसके साथ बात किया था?
हाँ, बताया तो खरी, अभी
क्या बताया?
अभी बताया।
वो जिला कलेक्टर थे, ये मालूम है?
वो आपको मालूम होगा, वो तो आपके सर है ना।
नहीं, वो सबके सर होते हैं। वो जो हमारा बनासकांठा जिला है ना, वो पूरे जिले के साहब है, बड़े, सबसे बड़े साहब वो है।
हाँ, ऐसा है।
हाँ, क्या क्या बोलते हैं उनको? कलेक्टर साहब।
है तो
उनको मिलके कैसा लगा?
मुझे पूरा विश्वास है कि ये पहले सारी जमीन किसकी थी, हमारे भाई की
ના ના, વાત કર, વાત
जमीन।
है।
એ નહીં. કેવું લાગ્યું?
अच्छा लगा था,
सर की कौन सी बात अच्छी लगी थी वहां पर?
अच्छी अच्छी बातें की थी, सारी अच्छी बातें अच्छी लगी थी।
ચર્ચાનો વિષય બનેલી આ દક્ષા એ નાનકડી એક દીકરી છે. અ, દક્ષા એટલી બધી ચર્ચાનો વિષય બની છે કે અવારનવાર મીડિયાના મિત્રો તેના ખેતર સુધી પહોંચે છે અને જ્યારે આ સંપૂર્ણ બાબત છે એ અત્યારે બહુ એકદમ હાઈ લેવલે છે, એટલે કે વધુ પડતી છે. અ, ગામના લોકો જે છે તે પણ અહીંયા દક્ષાને જોવા પહોંચે છે અને ક્યાંક ને ક્યાંક જ્યારે મીડિયાની ગાડીઓ પહોંચે છે ત્યારે તમે આ જુઓ કે એના ગામના જ આ લોકો છે બધા, એ દક્ષાની જોડે આવીને લોકો શું વાત કરે છે, શું સવાલ જવાબ થાય છે, એ બધી જ લોકોને જોવા માટેની કંઈક ને કંઈક એક ઉત્સુકતા છે. અને આ રીતે ગામના લોકો જે છે તે પણ દક્ષાના આ જે પણ ગતિવિધિ દક્ષા જોડે થાય છે, અ, કઈ પ્રકારે દક્ષાને લોકો મળે છે, કેવા લોકો મળે છે, આ બધું જોવા માટે ગામના લોકો પણ પહોંચી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ગામના લોકોને પણ એવું લાગે છે કે દક્ષાના જીવનમાં કંઈક તો અ, અ, અન્ય લોકો કરતાં અલગ છે અને આ રીતે ખૂબ મોટી સંખ્યામાં ગામના અને આજુબાજુના ગામના લોકો પણ પહોંચી રહ્યા છે દક્ષાને જોવા માટે અને મળવા માટે.